નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. તો સમાચારોની વાત કરીએ, વિસ્તારથી વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન આ વર્ષે ના કરાતા આયોજન યોજવા બાબતે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ગુજરાત ટુરિઝમને પત્ર લખી આયોજન કરવા રજૂઆત કરી હતી, જેનું આ વર્ષે પણ વડોદરામાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાશે. નવલખી ખાતે દર વર્ષે યોજાતો આંતરરાષ્ટ્રીય પતંગ ફેસ્ટિવલ આ વર્ષે વડોદરામાં આયોજન રદ થતા પતંગ રસિકોમાં ભારે નારાજગી હતી. વડોદરાની જાગૃત નાગરિક જાગૃત મીડિયા તરીકે ઇન્ડિયા ન્યૂઝે પોતાની જવાબદારી નિભાવી સાંસદનું આ મુદ્દે ધ્યાન દોરી મીડિયામાં પ્રસારિત કર્યું હતું. તેમજ પતંગ રસિકોની પણ રજૂઆતના પગલે સાંસદે તંત્રને રજૂઆત કરી હતી. રજૂઆતના પગલે વડોદરા ખાતે પણ હવે પતંગ ઉત્સવ યોજાશે. તે સંદર્ભે આગામી દિવસોમાં ગુજરાત ટુરિઝમ અને કલેક્ટર સાથે સંકલન કરી આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવની તારીખ જાહેર કરવામાં આવશે તેવી આજે જાહેરાત આ સંદર્ભે વડોદરાના સાંસદ તેમજ યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ ડોક્ટર હેમાંગ જોશીએ ખુશી સાથે જણાવ્યું હતું.
કાલે આપના જાગૃત મીડિયા તથા ઘણા બધા પતંગ રસિકોના માધ્યમથી મારી પાસે આ રજૂઆત આવી હતી કે વડોદરાની અંદર વર્ષોથી યોજાતો કાઇટ ફેસ્ટિવલ, કે જે સરકારશ્રી દ્વારા એમના સહયોગથી આ કાઇટ ફેસ્ટિવલ યોજાતો હોય છે, એ કાઇટ ફેસ્ટિવલની અંદર આ વખતના જેટલા પણ લોકેશન છે એમાં વડોદરાને બાકાત રાખવામાં આવ્યું છે. આ બાબતે મેં વિભાગને જાણ કરી અને એમની સાથે ટેલિફોનિક ચર્ચા કરી અને જે ઉચ્ચ અધિકારીશ્રીઓ છે તેમના સહયોગથી મેં એમને કહ્યું કે વડોદરા એક એવી સંસ્કારી નગરી છે, સાથે સાથે ઉત્સવોની પણ નગરી છે અને વર્ષોથી ઇન્ટરનેશનલ કાઇટ કાઇટ ફ્લાયર્સ પણ નવલખી મેદાન ખાતે આવી અને પોતે કાઇટ ફ્લાઇંગ કરતા હોય છે, ત્યારે વડોદરાની અંદર આ ઉત્સવ કન્ટિન્યુ રહેવો જોઈએ અને એની અંદર ફરી એકવાર વડોદરાનો ઉમેરો કરવા માટે મેં એમને રિક્વેસ્ટ કરી અને એક ઔપચારિક પત્ર પણ લખ્યો હતો. આપણા વડોદરાની અંદરના માન્ય સર્વે ધારાસભ્યશ્રીઓ છે, સંગઠનની ટીમ છે, તમામનું પણ આ બાબતે એક જ સૂચન હતું કે વડોદરાને ફરી એકવાર આ જગ્યા કાઇટ ફેસ્ટિવલ માટેની મળવી જોઈએ. અને હમણાં જ મને એક મૌખિક સૂચના સરકારશ્રી તરફથી આવી છે કે વડોદરાની અંદર કાઇટ ફેસ્ટિવલ યોજાશે અને એના માટે સ્થાનિક વહીવટી તંત્ર સાથે સંકલન કરવાનું આપણા ગુજરાત ટુરિઝમના જે સરકારશ્રીનું મુખ્ય મથક છે ગાંધીનગર, ત્યાંથી સંકલનની શરૂઆત પણ થઈ ગઈ છે. એટલે હવે સ્થાનિક વહીવટી તંત્ર માન્ય કલેક્ટરશ્રી, માન્ય કમિશનરશ્રી સાથે સંકલન કરીને વડોદરાની અંદર પણ કાઇટ ફેસ્ટિવલ માટેની નવી તારીખ જાહેર કરવામાં આવશે અને વડોદરાના તમામ જે પતંગ રસિકો છે એમને આ કાઇટ ફ્લાઇંગ માટેની એક જે તક, એમને લાગતું હતું કે તક જતી રહી, પરંતુ મને વિશ્વાસ હતો આપણી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીની સરકાર પર કે આ બાબતે વડોદરાની રજૂઆત તેઓ માન્ય રાખશે અને થયું પણ એવું જ. આપણી જે કંઈ પણ માંગણી હતી એનો સુખદ અંત આવ્યો છે અને વડોદરાની અંદર કાઇટ ફેસ્ટિવલ.
તો હવે આપણે વાત કરીશું નર્મદાની. તો સાગબારામાં એકલવ્ય સ્કૂલના લોકાર્પણમાં ધારાસભ્યની બાદબાકીથી વિવાદ થયો છે. વહીવટી તંત્ર તરફથી આપ પાર્ટીના ધારાસભ્યને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું, પણ સ્થાનિક આગેવાનોએ ફોન કરતા તેઓ કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. કાર્યક્રમમાં આદિજાતિ વિભાગના મંત્રી નરેશ પટેલ, સાંસદ મનસુખ વસાવા સહિતના આગેવાનો તથા કલેક્ટર સહિતના અધિકારીઓ હાજર હતા. નર્મદા જિલ્લાના સાગબારા ખાતે અઠ્ઠાવીસ કરોડ છપ્પન લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલના લોકાર્પણ કાર્યક્રમમાં વિવાદ સર્જાયો હતો. રાજ્યના આદિજાતિ મંત્રી નરેશ પટેલની હાજરીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા અને ભાજપ પ્રમુખ નીલ રાવ સહિત પ્રાયોજના વહીવટદાર અને કલેક્ટર નર્મદા પણ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું કે બે હજાર તેરથી કાર્યરત એકલવ્ય મોડલ સ્કૂલ માટે બસો ચાળીસ વિદ્યાર્થીઓની ક્ષમતાવાળું તમામ સુવિધાઓથી સજ્જ નવું બિલ્ડિંગ તૈયાર થયું છે, જે બદલ તેમણે ગુજરાત સરકારને બિરદાવી હતી. વધુમાં તેમણે ભાજપ સરકારને આદિવાસી સમાજની ચિંતા કરતી સરકાર ગણાવી બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણીનો ઉલ્લેખ કર્યો હતો. સાથે જ વિકાસના કામોમાં હિસાબ માંગનારાઓ પર કટાક્ષ કરતા તેમણે મંચ પરથી જ ધારાસભ્ય ચૈતર વસાવા પર આકરા પ્રહારો કર્યા હતા. જો કે આ કાર્યક્રમમાં આમંત્રણ ન હોવા છતાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અચાનક સ્થળ પર પહોંચી ગયા હતા અને આ સરકારી કાર્યક્રમમાં આમંત્રણ ન આપવા અંગે મંત્રી નરેશ પટેલની સામે પ્રાયોજના વહીવટદાર અને કલેક્ટર પાસે ખુલાસો માંગ્યો હતો.
સાહેબ, આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે, કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી, શર્માજી, હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ, મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો, પત્રિકા નહીં, જાણ નહીં, ખુલાસો કરો. હું ધારાસભ્ય છું ભાઈ, આ મારું અપમાન નથી, મારી જનતાનું અપમાન છે. આ મારું અપમાન નથી. મને કોઈ કાર્યક્રમનો મોહતાજ નથી. મને પત્રિકામાં નામ આવે, મારી તખ્તીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી. ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો. મારા જનતાના, મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો, સાહેબ તમારે આવવું પડશે, એટલે મેં આવ્યો છું. અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે, તમે વહીવટ છો, તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે, મંત્રી સાહેબ ગાંધીનગરથી આવે છે, કઈ તકલીફ છે અમારાથી તમને? પ્રાયોજનાજી, શર્માજી, તકલીફ છે આપકો? તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા, કેમ આમંત્રણ નથી આપતા?
તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે. હમણાં મોદી સાહેબ આવ્યા હતા, ખર્ચો થાય ભાઈ, આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય. તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે. તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડના ખર્ચા કર્યા છે. ટોયલેટ, મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજારનો, બે કરોડ ને ચાલીસ લાખના તમે ખર્ચા પાડ્યા છે. નાસ્તા માટે બે કરોડ ખર્ચા પાડ્યા છે. તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પાડ્યા, ચા માટે બે કરોડ ખર્ચા પાડ્યા, બસ માટે બે કરોડ ને એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પાડ્યો. કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છીએ? તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ, બરાબર છે. આ જનતાના ટેક્સના પગારે આપણે બધા છે. આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે અને તમને પણ. કલેક્ટરથી કલેક્ટ તલાટીથી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો, અમે બધા સેવક છે. આ લોકોએ જે પણ કે અમે પ્રતિનિધિ છે, અમને અધિકારો આપ્યા છે. તમે અમને કેમ અહીંયા બોલાવ્યા નથી? ના સાહેબ, અમારે વિદ્યાર્થીઓ અમે કેવું પડે છે. અમને કઈ તમે દર વખતે ચીકદામાં કીધું, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો. ઓ ભાઈ, ધારાસભ્ય છું, લોકોએ મને ચૂંટ્યા છે, મને આમંત્રણ જોઈએ ભાઈ. આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની, તમારા ઘરના પૈસાથી બની છે. અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું? મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો? કેમ ભાઈ? અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે, લોકોએ અમને અધિકાર આપ્યા છે, અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો. અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે? તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને.
આખા દેશે નોંધ લીધી છે, વિશ્વના લોકો એની નોંધ લીધી છે આટલા પરેડની. ના આપણે એની ટીકા ટિપ્પણી કરી. હવે આટલો મોટો કાર્યક્રમ થાય એટલે સ્વાભાવિક છે ખર્ચ થાય, થવાનો ખર્ચ. દેશના પ્રધાનમંત્રી નહીં, કોઈ પણ ભૂતકાળના આવા કાર્યક્રમો તમે જોજો ભાઈ. અને આપ બધા જાણો છો તેમ એક લાખ સમાઈ શકે એટલો ડોમ બન્યો. કેમ ભાઈ બીજા બધી જગ્યાએ બધા શહેરી વિસ્તારમાં ડોમ બને, એવો ડેમ આદિવાસી વિસ્તારમાં ડોમ ના બનવો જોઈએ? આદિવાસીઓ સારા ડોમમાં ના બેસી શકે? આદિવાસીઓ એક સારા ડોમમાં બેસે એના માટે પણ આગ્રહ અમારો હતો. સામાન્ય મંડપ નહીં જોઈએ, પ્રધાનમંત્રી આવે છે તે ડોમ સારો હોવો જોઈએ. ને તમે જોજો, ટીવીમાં જોયો છે કેટલો બફકાદાર આખો ડોમ હતો અને આખા ડોમની અંદર લોકો ભરાઈ ગયા. પ્રદર્શનની અંદર, યાત્રાની અંદર આખા પચીસ ત્રીસ હજાર લોકો હતા, લાખ સવા લાખ દોઢ લાખ લોકો આજે બે ટાઈમ જમાડ્યા આદિવાસીઓને. કેમ ભાઈ આદિવાસીઓને જમાડ્યા એનો હિસાબ માંગો તમે, એનો હિસાબ માંગો છો? દેવ મોંગરા માતાજીનું દર્શન કર્યો આજે, એ ત્યાં એ વિદ્યાર્થીની હતી. નરેશભાઈ પૂછ્યું કે મોદી સાહેબે શું પૂછ્યું? દેવ મોંગરા માતાજીના દર્શન કર્યા, પણ સાથે સાથે આસપાસના જે વિદ્યાર્થીઓ હતા, સારી સ્કૂલોના વિદ્યાર્થીઓને ત્યાં ભેગા કર્યા હતા. કોઈ રાજનીતિ નહોતા કરવા. આદિવાસી સમાજ કઈ રીતના આગળ વધી રહ્યો છે ત્યાં દેવ મોંગરા ચર્ચા કરી.
એવા સ્ટુડન્ટો સાથે અમે વાર્તાલાપ કર્યા કે મોદી સાહેબે શું બન્યું, તો મોદી સાહેબે શું કે આદિવાસી સમાજ માટે સરકાર અમે આટલું બધું ખર્ચ કર્યા છે, આટલી આટલી સારી સારી સુવિધા, સારા સારા બિલ્ડિંગોમાં રહે, તમે શું બનવાના છો? તો દીકરીઓ કીધું અમે આઈએએસ અધિકારી બનીશું, અમે ડોક્ટર બનીશું. એટલે એ દેમોંગરા ત્યાં ગયા, ત્યાં પણ બે ત્રણ ત્રણ હેલીપેડ બન્યા. સ્વાભાવિક છે, પ્રધાનમંત્રી છે ભાઈ, સન્માન્ય નેતા છે, એના માટે હેલીપેડ બને. એ રીતના ડેડિયાપાડામાં હેલીપેડ બન્યા ત્રણ ત્રણ. ને લોકોને લાવવા માટે કામ આદિવાસીને ટેમ્પા એકમાં લઈ જાય. અમે આગ્રહ રાખ્યો છે, ટેમ્પાની વ્યવસ્થા મેં ના પાડી હતી, ટેમ્પા નહીં બસ મૂકો, મારા આદિવાસીઓ માટે પણ બસની સુવિધા કરો. અને આદિવાસીઓને અહીંયા એટલે કોઈ ભાજપના આટલા કાર્યકર્તા નહોતા. અમે આ વાત કહેવા માટે ડેડિયાપાડાની ધરતી પર દેશના પ્રધાનમંત્રી આવ્યા હતા. હિસાબ માંગો કોઈ વાંધો નથી, પણ છાસ વારે છાસ વારે સોશિયલ મીડિયામાં, ટીવીમાં અને હિસાબ આપો, હિસાબ માંગો. ભાઈ, આખા પ્રધાનમંત્રી નહીં, આદિવાસી સમાજનો અપમાન છે, આ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન છે, બરોબર નથી. મને કોઈની ટીકા ટિપ્પણી કરવામાં મને એ રસ બી નથી, પણ કોઈ ટીકા ટિપ્પણી કરતો હોય તો એને જવાબ આપવાની મારી ફરજ છે. સમાજ સમાજની અંદર લોકોમાં કોઈ ગેરસમજ ઊભી થતી હોય તો એ દૂર કરવાની મારી ફરજ છે. ભાઈ પ્રધાનમંત્રી આવે, ભાઈ પ્રધાનમંત્રી આવે તો એ પ્રકારનો કાર્યક્રમ બનવો જોઈએ કે નહીં? અને આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી વિસ્તારને જમાયા છે, બે બે ટાઈમ જમાડ્યા છે, તમામ પ્રકારની સુવિધા આપી છે, લાવવા લઈ જવાની બધી સુવિધા આપી છે.
તેમણે પ્રાયોજના વહીવટદાર અને કલેક્ટરને મંચ પરથી કહ્યું હતું કે મારા જ વિસ્તારમાં મને કેમ આમંત્રણ નથી આપવામાં આવ્યું? મારાથી શું તકલીફ છે? કલેક્ટરને અમારાથી શું તકલીફ છે? શા માટે અમને આમંત્રણ આપવામાં આવતું નથી? આ વિસ્તારનો ધારાસભ્ય હોવા છતાં તંત્ર દ્વારા અવગણના કરાતા ધારાસભ્ય અકળાયા. કહ્યું, આમંત્રણ પત્રિકામાં નામ પણ લખાયું નથી કે નથી પત્રિકા આપવામાં આવી કે મને કોઈએ ફોન કરીને જાણ પણ નથી કરી. સ્થાનિક ધારાસભ્યને આમંત્રણ ન આપ્યું એ મારું નહીં પરંતુ મારી જનતાનું અપમાન છે. તેમણે કહ્યું કે અમે ધારાસભ્ય તરીકે ચૂંટાયા છીએ, પરંતુ અમારો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી રહી છે. ભાજપના ઇશારે જિલ્લા વહીવટી તંત્ર કામ કરતું હોવા સાથે કમલમના પૈસાથી આ શાળા બિલ્ડિંગ નથી બની એમ કહી ચેતર વસાવાએ ટોણો માર્યો હતો. જોકે આ સમયે સ્થળ પર રહેલા એક વ્યક્તિએ ચેતર વસાવાને સંબોધન પૂરું કરવા કહેતા હોબાળો થયો હતો. ઉલ્લેખનીય છે કે સાગબારા તાલુકો ડેડિયાપાડા વિધાનસભામાં આવે છે. આથી પોતાના જ મત વિસ્તારમાં યોજાયેલા આ સરકારી કાર્યક્રમમાં આમંત્રણ ન મળતા ચૈતર વસાવા રોષે ભરાયા હતા અને મંત્રી નરેશ પટેલની સામે જ જાહેરમાં કલેક્ટર પ્રાયોજના વહીવટદારને સવાલો કરી મૂંઝવણમાં મૂકી દીધા હતા.
તો વાત કરવામાં આવે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જમીન કૌભાંડમાં કલેક્ટરની ધરપકડ કરવામાં આવી છે. માત્ર નવ મહિનામાં જ દસ કરોડનો કલેક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કર્યો હોવાનું ખુલ્યું છે. એડિશનલ કલેક્ટર પચીસ ટકા ચીટનીસને અને દસ ટકા તેમજ તેમના મામલતદાર અને ક્લાર્કને પાંચ ટકા હિસ્સો હતો. વર્ષ બે હજાર બાવીસથી એને કરવાનો ચોક્કસ ચોરસ મીટરનો જે ભાવ છે તે દસ રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો. પહેલા પૈસા આપ્યા બાદ જ કામ થતા હોવાના ઘટસ્ફોટ થયા. ડીએલઆર કચેરીમાં છ મહિનાનું વેઇટિંગ હોય, પરંતુ જો પાર્ટી એક લાખ રૂપિયા આપે તો માપણી સ્થિત તુરંત જ બની જતી. અધિક કલેક્ટર અને ચીટનીસનું નામ ખુલતા જ સિટી સર્વે કચેરીના મહિલા સુપ્રિન્ટેન્ડન્ટને સમન્સ આપવામાં આવ્યું છે. તો વાત કરીશું valsad જિલ્લાની. valsad જિલ્લાના ગુંદલાવ જીઆઈડીસી કે જ્યાં ઔદ્યોગિક વિકાસ તો મોખરે છે જ અને સરકારને રાજસ્વની મોટી આવક છે, સાથે અધિકારીઓ અન્ય સ્થાનિક નેતાઓને પ્રચુર માત્રામાં રેવન્યુ મેળવે છે, પરંતુ બદલામાં પર્યાવરણની ઘોર ખોદાઈ રહી છે. સામાજિક અને પર્યાવરણીય જવાબદારી શૂન્ય. ગતરોજ ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, valsad ડાંગના દંડક ધવલભાઈ અને વલસાડના ધારાસભ્ય ભરતભાઈ ગાર્ડનનું ગાર્ડનનું લોકાર્પણ કર્યું અને ફોટાઓ પડાવ્યા, ભાષણો અપાયા, પ્રસિદ્ધિ મેળવી, પરંતુ જે જીઆઈડીસી ગ્રીન ઝોન છે તેને સદંતર અવગણવામાં આવ્યું. આ એ વિસ્તાર છે કે જ્યાં ઔદ્યોગિક કચરો ઠલવાઈ રહ્યો છે અને તે પણ સ્થાનિક પ્રશાસનના આશીર્વાદ હેઠળ. ગુજરાતમાં જીઆઈડીસી વિસ્તારોનો વિકાસ કાર્ય ગુજરાત ઔદ્યોગિક વિકાસ અધિનિયમ ઓગણીસો બાસઠ હેઠળ કરવામાં આવે છે. આ અધિનિયમ મુજબ ઔદ્યોગિક વસાહતોનું આયોજનબદ્ધ વિકાસ, ખુલ્લી જગ્યાઓ અને પર્યાવરણનું સંરક્ષણ ફરજિયાત છે. સાથે સાથે ગુજરાત ટાઉન પ્લાનિંગ અને અર્બન ડેવલપમેન્ટ અધિનિયમ ઓગણીસો છોતેર મુજબ દરેક ઔદ્યોગિક લેઆઉટમાં ગ્રીન ઝોન અને ઓપન સ્પેસ રાખવાની જોગવાઈ કરવામાં આવી છે.
સરકાર દ્વારા પર્યાવરણની રક્ષા માટે અનેક કાયદાઓ બનાવવામાં આવ્યા છે, પરંતુ હકીકતમાં તેમની અમલવારી શૂન્ય સમાન છે. જે નેતાઓ અને અધિકારીઓ પર આ કાયદો અમલમાં મૂકવાની જવાબદારી છે, તેઓ જ આંખ આડા કાન કરી બેઠા છે. પરિણામે ગ્રીન ઝોનનો મૂળ હેતુ નિષ્ફળ બની રહ્યો છે. હવે સમય આવી ગયો છે કે જવાબદાર સત્તાધીશો જાગે અને ગુંદલાવના પર્યાવરણને બચાવવા તાત્કાલિક અને કડક પગલાં લે.
છેલ્લા બે દાયકાથી ગુંદલાવ જીઆઈડીસીનો ગ્રીન ઝોન બદથી બદતર હાલતમાં જઈ રહ્યો છે. દિવસે ને દિવસે તેની સ્થિતિ વધુ ને વધુ ખતરનાક બનતી જાય છે, જે સ્થાનિક રહેવાસીઓ માટે ગંભીર ચિંતાનો વિષય છે. ગુંદલાવ ગામના રહેવાસી તરીકે જ્યારે સરકારે ઔદ્યોગિક વિકાસ માટે જમીન સંપાદન કરી હતી, ત્યારે અમને આશા અને આનંદ હતો કે ગામનો સર્વાંગી વિકાસ થશે અને સમૃદ્ધિ આવશે. પરંતુ આ વિકાસ સાથે પ્રદૂષણનું એવું દૂષણ જોડાયું કે આજે તે અમને અને અમારી આવનારી પેઢીઓને વિનાશ તરફ ધકેલી રહ્યું છે.
તો valsad ગ્રામ્ય મામલતદાર કચેરીમાં આજે કામકાજ લગભગ ઠપ થતું જોવા મળ્યું હતું. એક તરફ એસઆઈઆર સંબંધિત કામગીરી અને બીજી તરફ સુનાવણી એક સાથે યોજાતા મોટી સંખ્યામાં અરજદારો કચેરીમાં ઉમટી પડ્યા હતા. પરિણામે કચેરીમાં ભારે કોલાહલ અને અવ્યવસ્થા સર્જાઈ હતી. અરજદારોની ભીડને સાંભળવા માટે પૂરતી વ્યવસ્થા ન હોવાને કારણે પરિસ્થિતિ વધુ બગડી હતી. ખાસ કરીને પોલીસ બંદોબસ્ત ન હોવાના કારણે મામલતદાર કચેરીમાં અફરાતફરી જેવી સ્થિતિ ઊભી થઈ હતી. સતત અરજદારોની પૂછપરછ અને દબાણના કારણે અધિકારીઓ અને કર્મચારીઓ પણ હેરાન પરેશાન બન્યા હતા. કચેરીના રોજિંદા કામકાજમાં વિલંબ થતા અરજદારોમાં પણ નારાજગી જોવા મળી હતી. યોગ્ય આયોજન અને સુરક્ષા વ્યવસ્થા ન હોય તો આવી સ્થિતિ ફરી સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. તો વાત કરીએ કોટંબી ખાતે આવેલા ક્રિકેટ સ્ટેડિયમમાં યોજાનારી ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચના ટિકિટ વેચાણમાં ભ્રષ્ટાચારના વિરોધમાં ભારે સૂત્રોચ્ચાર સાથે એનએસયુઆઈએ આવેદનપત્ર આપ્યું. એનએસયુઆઈ દ્વારા બીસીએના કોટંબી ખાતે આવેલા ક્રિકેટ સ્ટેડિયમમાં યોજાનારી ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચના ટિકિટ વેચાણમાં ભ્રષ્ટાચારની તપાસ કરાવી અને ગુનેગારોને સજા કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ટિકિટોમાં કૌભાંડ થયું છે, જેને લઈને વડોદરાના એનએસયુઆઈ પ્રમુખ વડોદરા શહેર અમર વાઘેલા તથા ગુજરાત સેક્રેટરી સુઝાન લાડમેન તથા કાર્યકર્તાઓએ મળીને નિવાસી અધિક કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ બીએસ પટેલને આવેદનપત્ર આપ્યું હતું.
બીસીએ દ્વારા વડોદરા વાસીઓને અંધકારમાં મૂકીને જે ટિકિટોની કાળાબજારી કરવામાં આવી છે, એનું આજે એનએસયુઆઈ સંગઠન વિરોધ કરીને કલેક્ટર સાહેબને રજૂઆત કરે છે. કારણ કે જે કોટંબી ખાતે ઇન્ડિયા અને ન્યુઝીલેન્ડની મેચ થવા જઈ રહી છે, એમાં પૂરેપૂરો હક વડોદરા વાસીઓનો છે, કારણ કે કોટંબીનો સ્ટેડિયમ વડોદરા વાસીઓની ટેક્સમાંથી બનાવવામાં આવ્યું છે અને આજે એ જ બાકી રહી ગયા છે ટિકિટ ખરીદવા માટે, કારણ કે આ બીસીએના ભ્રષ્ટ સત્તાધીશોએ ઓનલાઈન ટિકિટ ફક્ત ચારથી પાંચ મિનિટમાં વહેંચી દીધી છે. અને આજે સોશિયલ મીડિયા પર તમે જોશો કે એક હજાર રૂપિયાની ટિકિટ આઠ આઠ હજાર રૂપિયામાં મળે છે, તો એ તદ્દન ખોટું છે. આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું કે એંસી ટકા ટિકિટ વડોદરા વાસીઓને આપવામાં આવે કારણ કે આ કોટંબી ખાતેમાં પૂરેપૂરો અધિકાર વડોદરા વાસીઓનો છે. જે બહારથી આવેલા લોકો છે એમને વીસ ટકા જ વહેંચણી કરવામાં આવે. સુઝાન લાડમેન, ગુજરાત સેક્રેટરી.
તો આજે પોષી પૂનમ નિમિત્તે ગિરનાર પર બિરાજમાન અંબાજી માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવે છે. મંદિરમાં અભિષેક, વિશેષ શૃંગાર, ધ્વજારોહણ અને મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા છે. માતાજીના ઉંદરનો ભાગ પડ્યો હોવાના કારણે અંબાજી મંદિર ઉડ્ડયન પીઠ તરીકે ઓળખાય છે. ગિરનારના પાંચ હજાર પગથિયા પર બિરાજમાન અંબાજી માતાજીનો આજે પોષી પૂનમના દિવસે પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સવારથી માઈ ભક્તોની હાજરીમાં શ્રી સૂક્તના પાઠ, ગંગાજળ અને દૂધથી અભિષેક તેમજ વિશેષ શૃંગાર કરવામાં આવી રહ્યું છે. મંદિરના નીચલા શિખર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. મહાઆરતી સાથે માતાજીને થાળ ધરાવવામાં આવશે, ત્યારબાદ ભાવિકોને પ્રસાદ પીરસવામાં આવશે. હાલ અંબાજી મંદિરમાં વહીવટદારનું શાસન હોવાના કારણે માતાજીના પ્રાગટ્ય ઉત્સવની તૈયારીઓ અગાઉથી જ કરી લેવામાં આવી હતી. દર પૂનમે મોટી સંખ્યામાં ભાવિકો અંબાજી અને દત્તાત્રેય શિખર પર દર્શન માટે જાય છે. ये નહીં લેની નિવેદન.
હજી આઠ મિટિંગો થાય, હજી તો હર્ષ હર્ષ સંઘવી સાહેબની.
તો અમરેલીની વાત કરીએ, ધારીના નવાગામ ખાતે ઊંચી ટાંકીને તંત્ર દ્વારા તોડી પાડવામાં આવી હતી. ધારી તાલુકાના નવાગામે એક ઊંચી ટાંકી આવેલ, જે ઘણા વર્ષોથી જર્જરિત ટાંકીને તોડી પાડી. નવાગામ ખાતે ટાંકી ખૂબ જ જર્જરિત તેમજ ખરાબ હોય, કોઈ દુર્ઘટના ન બને તે પહેલા જ તંત્રએ ટાંકીને તોડી પાડી હતી. ટાંકી જર્જરિત હોવાથી ગામમાં લોકોને ભય રહેતો. તંત્ર દ્વારા ઊંચી ટાંકીને તોડી
સિક્સ હંડ્રેડ કેસીસના બ્લડ સેમ્પલ આવ્યા હતા, એમાંથી વન થર્ટી પોઝિટિવ હતા. છેલ્લા થ્રી ડેઝમાં અમારા કેસ વધ્યા છે અને વન થર્ટી પોઝિટિવ આવ્યા છે. એમાંથી પીડિયાટ્રિક પેશન્ટ્સ વધારે છે. વન ઝીરો નાઇન એડમિશન્સ છે અત્યારે એફ ટુ ઈ ટુ વોર્ડમાં અને એક નવું વોર્ડ સ્ટાર્ટ કરેલું છે. એડલ્ટમાં મેડિસિન ઓપીડીમાં ફિફ્ટી પેશન્ટ્સ ડેલી એપ્રોક્સ આવે છે, એમાંથી પચીસ એડમિશન થાય છે અને બધા પેશન્ટ સ્ટેબલ છે, ટ્રીટમેન્ટ સારી થઈ રહી છે. Patient as a high grade fever આવે છે. પહેલાં પહેલાં ત્રણ દિવસમાં પેશન્ટ હાઈ ગ્રેડ ફીવર આવે છે. થોડાક પેશન્ટ એબડોમિનલ પેઇન અને ડાયરિયા વોમિટિંગના બી છે અને એ લોકોના અમારે વોર્ડમાં સેવન ડેઝની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થઈ છે અને થોડા ડિસ્ચાર્જ બી કર્યા છે પેશન્ટ અને કન્ડિશન સારી છે.
કયા વિસ્તારમાંથી આ કેસો આવ્યા છે અને ત્યાં આવ્યા છે એનું કારણ શું છે અને ત્યાં તકેદારી રાખવા માટે કેવા પગલાં ભર્યા છે?
Sector twenty four, twenty six અને ટ્વેન્ટી એટ અને આદિવાડા એરિયા છે, ત્યાં અમારી ટીમ ગઈ હતી. ત્યાંથી પેશન્ટ્સ વધારે આવી ગયા છે, એટલે ત્યાંનું વોટર કલ્ચર બી લીધેલું છે અને કલ્ચરમાં આવ્યું છે કે this is not safe for drinking. અને એ લોકોએ અમુક ડ્રેનેજ એરિયાઝ બી.
ગાંધીનગર વહીવટી તંત્ર દ્વારા જે કોઈ નાગરિકો ખાસ કરીને આ ટાઇફોઇડની અંદર સંપડાયેલા છે, એવા સૌ લોકોની ટ્રીટમેન્ટની વ્યવસ્થાઓ અને તમામ લોકો એક સારી રીતે અહીંયા ટ્રીટમેન્ટ પ્રાપ્ત કરી શકે તે માટેની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવા માટે હું કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, મેયર શ્રી અને બધા જ લોકો અહીંયા આવ્યા હતા. ખાસ કરીને બાવીસ ડોક્ટરોની ટીમ બનાવવામાં આવી છે. ડેપ્યુટી કલેક્ટરને બી અહીંયા જવાબદારીમાં રાખવામાં આવ્યા છે. તમામ લોકોના પરિવારની આજથી જ ભોજનની અને બીજી વ્યવસ્થાઓ થઈ રહે તે માટે બી ચિંતા કરવામાં આવી છે. આજે વહેલી સવારથી યુનિયન હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી કમસે કમ ત્રણ એક વાર આ આખી ટ્રીટમેન્ટ માટેની, એના પરિવારની ચિંતા માટેની અને પરિવારને અહીંયા ટ્રીટમેન્ટ દરમિયાન કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટેની વ્યવસ્થાઓ માટે બી એમને રિવ્યૂ લીધેલો હતો અને આજે સાંજે ફરીથી review union home minister Shri બી લેવાના છે. તે પહેલાં આજે તમામ અધિકારીઓ જોડે બેસીને અને ખાસ કરીને આ લોકોને મળવા આવ્યો હતો. સંપૂર્ણ જે કોઈ નાના મોટા ઇશ્યુઝ હતા જેના કારણે ટાઇફોઇડમાં સંકળાયેલા છે, એને ઉપર બી મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક પગલાં ભરીને કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ઝડપથી તમામ લોકો ફરી સાજા થાય તે માટેની વ્યવસ્થાઓ કરી રહ્યા છે.
ખાસ પાણી પીવાનું જે દૂષિત આવે છે એના કારણે દર વર્ષે કલોલ, ગાંધીનગરનો કેટલોક વિસ્તાર, આ પરિસ્થિતિ કાયમી ધોરણે યથાવત રહે છે દૂષિત પાણીના કારણે.
કાયમી ધોરણે નિકાલ માટેનો પ્રોજેક્ટ એકદમ પૂર્ણ થયો છે. સામાન્ય રીતે મારું માનવું છે કે દસથી પંદર દિવસમાં એ પ્રોજેક્ટ ચાલુ કરી લેવામાં આવશે.
કેટલા કેસ?
શંકાસ્પદ કુલ મળીને એકસો ચાર લોકો શંકાસ્પદ છે એ તમામ.
તો આજનો આ ખાસ બુલેટિન આપણું ગુજરાતના મહત્વના સમાચારોમાં બસ આટલું જ. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat અને રજા આપશો. નમસ્કાર.